لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله السميع العليم من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. إنا أنزلناه في ليلة القدر، وما أدراك ما ليلة القدر. ليلة القدر خير من ألف شهر. تنزل الملائكة والروح فيها بإذن ربهم من كل أمر. سلام هي حتى مطلع الفجر. صدق الله العلي العظيم. صدق الله رسوله الكريم.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. ખોજા શિયા ઈશના અશરી જમાત રાજુલાના હોદ્દેદારોની વરણીઓ કરવામાં આવી. રાજુલા ખોજા શિયા ઈશના અશરી જમાતના હોદ્દેદારોની વરણીનો કાર્યક્રમ અબ્બાસી હોલમાં રાખવામાં આવેલો, જેમાં નવા હોદ્દેદારોની વરણીઓ કરવા મિટિંગ યોજવામાં આવેલ હતી, જેમાં ચૂંટણી કમિશનર જનાબ અલી નવાજભાઈ લાખાણી તથા મોહમ્મદ રજાભાઈ મુન્ની અને શહેરના અગ્રણી કાર્યકરો અક્ષયભાઈ ધાખડા, રાજુભાઈ ઝાખરા, અમિતભાઈ બાબરિયા, અમિતભાઈ રવૈયા વગેરે અગ્રણીઓ હાજર રહેલા અને સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ જનાબ આરિફભાઈ જોખિયા, જાફરભાઈ જોખિયા, જુસફભાઈ ભોકિયા, યાકુબભાઈ ચાવડા વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તથા ખોજા સમાજના અગ્રણી કાર્યકરો હાજી રમજાનભાઈ ચારણિયા, હાજી આરીફભાઈ જૈન, અલ્તાફભાઈ રૂપાણી, હુસેનભાઈ રાજાણી, હાજી મુસ્તાકભાઈ બદામી, હાજી આરીફભાઈ કેનિસ, હાજી કોમલભાઈ જાફરી વગેરે આ કાર્યક્રમમાં હાજરી આપેલ હતી, જેમાં રાજુલા ખોજા સમાજના હોદ્દેદારોની બિનહરીફ નિમણૂક કરવામાં આવેલ હતી. ખોજા શિયા જમાતમાં નવા હોદ્દેદારોની વરણી થતાં સમાજમાં ખુશીની લાગણી જોવા મળી. નવા હોદ્દેદારોમાં પ્રમુખ આસિફભાઈ મુની, ઉપપ્રમુખ અશાફભાઈ લાખાણી, મહામંત્રી તરીકે સિરાજભાઈ લાખાણી, સેક્રેટરી તરીકે નિસારભાઈ સુંદરાણી, જોઈન્ટ સેક્રેટરી તરીકે માસુમભાઈ કમાણી, ખજાનચી તરીકે નાસિનભાઈ જમાણી તથા મેનેજર તરીકે સુલતાનભાઈ માસ્તરની નિમણૂક કરવામાં આવી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.